ડીસા માં આવેલ દિવ્યાંગ ભવન ખુશીઓનું સરનામું ખાતે યોગ દિનની ઉજવણી કરાઈ. આજે વિશ્વ યોગ દિવસે ડીસા લાટી બજાર વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાલ દિવ્યાંગ ભવન ખુશીઓનું સરનામું ખાતે વિકલાંગ તેમજ મંદબુદ્ધિના બાળકોને યોગ વિશે માહિતી આપવામાં આવી હતી. આજના વિશ્વ યોગ દિવસે સંસ્થાના તમામ શિક્ષકો અને બાળકો સાથે રહી અને યોગ કર્યા હતા. Bureau report Ashok Thakor, Banaskantha.
Okay.
આજ રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ખુશીઓનું સરનામું એક દિવ્યાંગ ભવન, જે અંધજન મંડળ સંચાલિત દિવ્યાંગ બાળકોનું સેન્ટર છે, ત્યાં દિવ્યાંગ બાળકો અલગ અલગ યોગ કરી અને આ યોગ દિવસની ઉજવણી કરી હતી. તમામ સ્ટાફ પણ એમાં જોડાયો હતો. અને આ યોગની જે પ્રવૃત્તિ છે, આમ તો જે બાળકો અહીંયા આવે છે રેગ્યુલર, એ સવારે એમની એક કાયમી પ્રવૃત્તિ બની ગઈ છે, પણ આજે ખાસ દિવસ નિમિત્તે એ એના વિશિષ્ટ પોશાક સાથે આવી અને યોગ દિવસની ઉજવણી કરી તમામ બાળકો.
શું નામ આપનું છે?
વનરાજસિંહ ચાવડા, સંકલન કરતા અંધજન મંડળ, ખુશીઓનું સરનામું, ડીસા.